જય માતાજી, જય દ્વારકાધીશ. આજે કીર્તિ પટેલ ઉપર 2 કરોડની કે ખંડણી માંગી મારી જોડે, પ્લસ પેલા ઠૂંઠાએ એવો આરોપ.
નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા છો અને હજુ સુધી આપણે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી, તો મિત્રો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો આ મિત્રો, ટૂંક જ સમયમાં જે સોશિયલ મીડિયાની અંદર જે સચિન કોળી છે તેના વિશે મિત્રો જે વિરોધનો માહોલ સર્જાઈ રહ્યો છે, તેના વિશે મિત્રો જે ધ્રુવ સોની છે તે મિત્રો શું બોલી રહ્યા છે અને કીર્તિ પટેલને જે 2 કરોડની ડિમાન્ડ છે તે કીર્તિ પટેલે જે 2 કરોડ રૂપિયા માગ્યા છે તે વિશે મિત્રો ધ્રુવ સોની શું બોલી રહ્યા છે તે બધું જ આ વિડીયાની અંદર જાણવા મળશે. તો મિત્રો, ઘણા મિત્રો આપણા એવા છે ને તો વીડિયો તો પૂરેપૂરો જોવે છે, પરંતુ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો જે ધ્રુવ સોની છે તે મિત્રો કીર્તિ પટેલના સમર્થનમાં છે અને બોલી રહ્યો છે કે કીર્તિ પટેલ સાચી છે, તેને 2 કરોડ માગ્યા નથી અને તેનું પણ પ્રૂફ તમે લાવો, તો એવું બધું બોલી રહ્યા છે. તો પહેલાં તમે ધ્રુવ સોનીનો વીડિયો જોઈ લો, પછી થોડીક આગળ ચર્ચા કરીશું.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે કીર્તિ પટેલ ઉપર 2 કરોડની કે ખંડણી માંગી મારી જોડે, પ્લસ પેલા ઠૂંઠાએ એવો આરોપ લગાવ્યો કે 15 લાખની ખંડણી માંગી મારી જોડે. તો આજે 15 લાખની તારી જોડે ખંડણી માંગી હોય તો તું એનું રેકોર્ડિંગ કેમ રજૂ નથી કર્યો? હજી સુધી પુરાવો કેમ રજૂ નથી કર્યું? પ્રકાશભાઈને ખત્રીને મારે એટલું કહેવું છે કે તમારી જોડે 2 કરોડ રૂપિયા માંગ્યા તો 2 કરોડનો પુરાવો છે તમારી પાસે કે ખાલી હવામાં વાતો કરો છો? 2 કરોડનો પુરાવો હોય તો આજે 2 દિવસથી બોલ બચ્ચન ના થાય. એ પુરાવો તમે રજૂ કરો કે 2 કરોડની ખંડણી માંગી. આજે છોકરાએ તો એનો બાપ ગુમાયો છે. અને લાલા લુખ્ખાને મારે એટલું કહેવું છે કે તું ગામની ફાંકા ફોજદારી બંધ કરી દે. આજે તું તારા સમાજનો નથી થયો અને લોકોની ફાંકા ફોજદારી કરવા નીકળી પડ્યો છું, તો એ બધું બંધ કરી દે. પેલો ડમ્પર જેવો કૂતરો ભસે છે ને, ડમ્પર એટલે કેવો કૂતરો, પેલો લાલો ડમ્પર જેવો છે કૂતરો ભસે છે, એને ખાલી એટલું કહેવું છે કે તું ગામની ફાંકા ફોજદારી કરે છે, પણ તે આજ સુધી કોણે ન્યાય અપાયો છે? તું પેલા ફ્લેટની વાત કરે છે, એની પહેલા તું કીર્તિના જીજાજીના વચ્ચે લાયો, તો હજી સુધી એનો ફ્લેટ તે કે એનું મકાન તે પાછું અપાયું, ત્યાં ન્યાય અપાયો એમ કે તું મને. છે ને તાળી એક હાથેથી કોઈ દિવસ પડતી નથી, બે હાથેથી તાળી પડે. એટલે વાંક 50% છોકરાનો હોય ને તો વાંક 50% છોકરીનો બી હોય. એટલે તું જે વચ્ચે બોલ બચ્ચન કરે છે ને કે હું આને આમ કરી દઉં ને પેલાને આમ કરી દઉં, તારાથી છે ને કશું થવાનું નથી. તારાથી આજ સુધી કશું થયું નથી અને થવાનું નથી. એટલે તું તારું છે ને ખાલી રોટલા શેકવાનું તારું કામ છે કે તારે ખાલી રોટલા શેકવા છે. કોઈ બી મેટર આવે, ઉછળી કૂદીને પડીને તારે તારા ઘરના રોટલા શેકવા છે. બીજું તારું કઈ કામ છે? કઈ કામ ધંધો છે જ નહીં તારા જોડે.